દરિયાઈ નગરી માંડવી ખાતે મહાપ્રભુ શ્રી જગન્નાથના પરમ ભક્ત રવિન્દ્રભાઈ સોલંકી દ્વારા પોષમાસ શુક્લપક્ષની પૂર્ણિમા તિથિ, પોષી પૂનમ, પુષ્યાભિષેક પૂર્ણિમા, દેવાભિષેક પૂર્ણિમાના પવિત્ર દિવસે મહાપ્રભુ શ્રીજગન્નાથ અતિ મનોરમ્ય ચિત્તાકર્ષક પુષ્યાભિષેક વેશ, સુનાવેશ રાજ-રાજેશ્વર વેશથી શોભાયમાન કરાયા હતા. મહોડી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો.
આજે પોષ શુક્લ પક્ષ પૂર્ણિમા, પોષી પૂનમ, અને પોષી પૂનમ એટલે દેવાભિષેક પૂર્ણિમા અને મહાપ્રભુ જગન્નાથજી પુષ્યાભિષેક થાય. આપે રામાયણના હિસાબે જોવા જઈએ તો પોષી પૂનમના દિવસે પુષ્ય નક્ષત્રમાં રામ ભગવાન ગાદીએ, અયોધ્યાની ગાદીએ વિરાજમાન થયા હતા. તો એની સ્મૃતિમાં દર વર્ષે જગન્નાથપુરીમાં પણ પુષ્યાભિષેક ઉત્સવ બહુ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો આપણે પણ અહીંયા જગન્નાથપુરી, આપણે અહીંયા કને માંડવીના કાંઠાવાળા નાકા પાસે શ્રી શંખક્ષેત્ર જગન્નાથપુરી ચોક છે અને ત્યાં જગન્નાથજી આવેલા છે, વિરાજમાન છે. તો આજે મહાપ્રભુ જગન્નાથજીને પોષી પૂર્ણિમાના દિવસે પુષ્યાભિષેક વેશ થયો છે. આજે મહાપ્રભુ જગન્નાથજીને રાજાધિરાજ વેશ કરવામાં આવ્યો છે, જેમાં આજે આમ તો મહાપ્રભુ જગન્નાથજી જ્યારે સુનાવેશ રાજરાજેશ્વર વેશમાં હોય ત્યારે એ શંખ અને ચક્ર ધારણ કરે છે, પણ આજના દિવસે પ્રભુ ફૂલનો ધનુષ અને તીર ધારણ કર્યા છે અને સાથે સાથે બળભદ્ર મહાપ્રભુ હળ અને મુસળ ધારણ કર્યા છે. અને અહીં જે ભીતરચ્છ મહાપાત્ર જે સેવાયત હોય એ આવી રીતના દંડ છત્ર લઈને ત્યાં હોય અને ભંડાર મેકાપ હનુમાનજીના ભાવથી ભગવાનના ચરણ પાસે સેવા આપતા હોય છે. તો આવી રીતના પુષ્યાભિષેક વેશ ઠાકુરજીને થાય છે મધ્યાહન ધૂપની અંદર, મતલબ બપોરનું જે ભગવાનનો વેશ હોય એમાં. અને અગણિત માંડવી વાસીઓને આજે એ સાહાણ મેળા અત્યારે ચાલી રહ્યો છે એમાં દર્શન આપી રહ્યા છે. આજે સવારના વહેલી સવારે મહાપ્રભુ જગન્નાથજીની મંગળા આરતી, મંગળા આરતી પછી મહાપ્રભુજીનો ગઈકાલીનો જે વેશ હોય એ વેશ મોયલમ કરીને, મતલબ ઓલાગી કરીને મહાપ્રભુ તડપ ઉતરી લાગી થઈને એની જે રેગ્યુલર જે નીતિ હોય, દિનમદિન ચર્ચા, એ બધી સંપન્ન થયા પછી મહાપ્રભુ જગન્નાથજીના બાળમાં, મતલબ જગન્નાથજીના પાસે એકસો આઠ ગળાથી પ્રભુને અભિષેક કરવામાં આવ્યો હતો. અને એમાં એકસો આઠ ગળા કેવી રીતે? તો એમાં એકવીસ ઘડા ઘી અને સત્યાસી ઘડા અધિવાસ પાણી, આવી રીતના એ મિક્સ કરી અને એકસો આઠ ગળાથી પ્રભુને અભિષિક્ત કરી અને અભિષેક થઈ ગયા પછી મહાપ્રભુ જગન્નાથજી ચારે શ્રી વિગ્રહોને સર્વાંગ ચંદન ચંદન પ્રલેપ સેવા કરી લીધા બાદ મહાપ્રભુ જગન્નાથજીને રાજરાજ વેશ, રાજરાજેશ્વર વેશ, પુષ્યાભિષેક વેશથી સજાવવામાં આવ્યા છે. દર વર્ષે માંડવીમાં જગન્નાથપુરીની જેમ અહીંયા પણ મહાપ્રભુ જગન્નાથજીને પુષ્યાભિષેક નીતિ દર વર્ષે ઉજવાય છે. મહાપ્રભુ જગન્નાથજીના બત્રીસ વેશમાંથી પચીસ વેશ આપણે અહીંયા કને ઉજવાય છે, જેમાં ચલિત વર્ષ આ વર્ષે પણ અમારો એક એવો ઉદ્યમ છે કે મહાપ્રભુજીનો આ પાંચ વેશ નથી થતા, પચીસ વેશ, સોરી બત્રીસ વેશમાંથી પાંચ વેશ નથી થતા, બાકી બધા વેશ થાય છે. તો અમારો પ્રયાસ છે કે આવતા મહિને પણ ઠાકુરજીનો એક વેશ છે જે જગન્નાથપુરીમાં અત્યારે તૈયાર થઈ રહ્યો છે. અને આજે પોષીમાના દિવસે, પોષ પૂર્ણિમાના દિવસે જ અમે સત્તાવાર જાહેરાત કરી છે કે આવતા મહિને એટલે કે એકમી ફેબ્રુઆરી માઘ પૂર્ણિમાના દિવસે મહાપ્રભુ જગન્નાથ ગજ ઉદ્ધારણ વેશ એટલે કે ગજેન્દ્ર મોક્ષથી વેશથી શોભાયમાન થશે. અને ઈ વેશ એટલે કે બહુ જ જેને કહેવાય ને ભાવ અને ભાવવાળો અને ચિત્તાકર્ષક વેશ કે જેમાં પ્રભુ શંખ ચક્ર ગદા પદ્મ ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરશે, ગરુડની અસવારી હશે અને બલભદ્ર મહાપ્રભુ પલાખી વાળીને બેઠા હશે બાજોટ ઉપર અને મા સુભદ્રા સુભદ્રા કૃષ્ણભંગી મુદ્રામાં પદ્મકડી લઈને આવી રીતના ઊભા હશે અને મહાપ્રભુજીના ખોળામાં લક્ષ્મીજી બેઠા હશે, ગરુડજીની અસવારી હશે અને હાથી આમ કમળદીને પોકારતો હશે, મગરમચ્છે પગ પકડ્યો હશે. આવા ગજેન્દ્ર મોક્ષના દર્શનનો અમે પ્રયાસ કર્યો છે કે આ માંડવીવાસીઓ આવતા માઘ પૂર્ણિમાના દિવસે પેલી ફેબ્રુઆરીના દિવસે અહીંયા કને પ્રથમ વખત માંડવીના ઇતિહાસમાં પ્રથમ વખત, કચ્છના ઇતિહાસમાં પ્રથમ વખત મહાપ્રભુ જગન્નાથજીને ગજ ઉદ્ધારણ વેશ અનુષ્ઠિત થશે.